9 KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાધનપુર, સાતલપુર, સમી તાલુકા ઠાકોર સમાજના તેજસ્વી તાલાઓનો ઇનામ વિતરણ તેમજ સન્માન સમારંભ યોજાઈ ગયો. સાતલપુર તાલુકાના કોરડા ગામે બનાસ ફાર્મર્સ પ્રોડ્યુસર કંપનીના કંપાસમાં ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાઈ ગયો. ક્ષત્રિય ઠાકોર કર્મચારી મંડળ તેમજ ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા ભવ્ય ઇનામ સન્માન સમારંભ યોજાઈ ગયો. આ ઇનામ વિતરણ કાર્યક્રમમાં કુલ 65થી વધુ તેજસ્વી તાલાઓનું સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં પાટણ લોકસભા સાંસદ ભરતસિંહ ડાભી, ઠાકોર સમાજ પ્રમુખ લેબાજી ઠાકોર, ડૉક્ટર સુરેશજી ઠાકોર, મગનજી ઠાકોર, પૂર્વ સરપંચ કોરડા, રાધનપુર ધારાસભ્ય લવિંગજી સોલંકી, દશરથજી ઠાકોર, પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ ડૉક્ટર ગોવિંદજી ઠાકોર, તાલુકા પંચાયત ઉપપ્રમુખ રાધનપુર અંબારામ ઠાકોર, ઠાકોર સમાજ કર્મચારી મંડળના હોદ્દેદારો સહિત અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ત્રણ તાલુકાનું ક્ષત્રિય ઠાકોર સમાજના તેજસ્વી તાલાઓનો સન્માન સમારંભ કાર્યક્રમ યોજાયો હતો. વિશેષ માહિતી વાઘેલા પોચાજી, રાધનપુર, બનાસકાંઠા જિલ્લા બ્યુરો ચીફ.
આજે તારીખ 1/9/2024ના રોજ રાધનપુર, સાંતલપુર અને સમી કર્મચારી મંડળ અને ઠાકોર સેના આયોજિત આ વિદ્યાર્થી સન્માન સમારોહ, જે છઠ્ઠો સન્માન સમારોહ છે, જેની અંદર વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો 65થી વધારે વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું છે. અને કર્મચારી મંડળ દ્વારા આજે અમારા આંગણે, બનાસ ફાર્મર પ્રોડ્યુસર કંપનીના આંગણે આ કાર્યક્રમ ખૂબ સુંદર મજાનો અને ખૂબ સરસ યોજાયો, તે બદલ હું બાબુભાઈ સુંડાભાઈ ઠાકોર, ગામ રામપુરા.
હા, કોણ મહાનુભાવો ઉપસ્થિત?
મહાનુભાવ આપણા સંસદ સભ્ય શ્રી ભરતસિંહ ડાભી સાહેબ, આપણા એમએલએ શ્રી લવિંગજી ઠાકોર સાહેબ, ભારતીય જનતા પાર્ટીના ભાજપના પ્રમુખ એવા દશરથજી ઠાકોર સાહેબ અને ગોવન ડૉક્ટર સાહેબ અને કર્મચારી મંડળ અને ઠાકોર સેના બધાએ સાતલપુર અને રાધનપુર અને સમી વિસ્તારમાંથી ઉપસ્થિત રહ્યા હતા.